નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 સપ્ટેમ્બર 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં આજથી ફરી એકવાર વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રિમાં વરસાદની આગાહી કરી છે. આગામી 48 કલાકમાં ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ ખાબકશે, જેના કારણે નવરાત્રિમાં ગરબે રમતા ખેલૈયાઓની મજા બગડી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આગામી 48 કલાક ગુજરાત માટે ભારે રહેશે. રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ ખાબકશે. અમદાવાદ સહિત રાજ્યભરમાં વરસાદનું અનુમાન છે. અંબાલાલના મતે દક્ષિણ ગુજરાતમાં 10 ઇંચ વરસાદ પડશે. જૂનાગઢના ભાગોમાં 4 ઇંચ સુધીનો વરસાદ થશે. અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને બોટાદના ભાગોમાં 2 ઇંચ સુધીના વરસાદનું અનુમાન છે. આ ઉપરાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર કચ્છ અને બનાસકાંઠાના ભાગોમાં વરસાદ ખાબકશે. દિવાળી સમયે પણ રાજ્યમાં વરસાદ પડશે. આગામી 18થી 27 ઓક્ટોબરે રાજ્યમાં વરસાદ પડશે. 18 ઓક્ટોબરથી રાજ્યમાં ભારે પવન સાથે વરસાદ ખાબકી શકે છે. દક્ષિણ ઝોનમાં 4થી 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકશે. નવસારી, સુરત જિલ્લામાં પણ ભારે વરસાદ પડશે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. વડોદરા અને મહીસાગર અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતાઓ છે. વલસાડ જિલ્લામાં કેટલાક સમયના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. મોડી સાંજે અચાનક વાતાવરણમાં આવેલા પલટાને કારણે ધરમપુર, કપરાડા, વાપી, વલસાડ અને ઉમરગામ જેવા તમામ તાલુકામાં ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ખાસ કરીને કપરાડામાં મોડી સાંજે અચાનક 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે પાટણ, મહેસાણા, દાહોદ, ખેડા, પંચમહાલ, ભરૂચ અને ભાવનગર સહિત 7 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ અને મધ્યમ ગાજવીજની સંભાવનાને પગલે રેડ એલર્ટ અપાયું છે. અમદાવાદ, વડોદરા, સુરત, બનાસકાંઠા, ગાંધીનગર સહિત કુલ 17 જિલ્લાઓમાં મધ્યમ વરસાદ થવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આવતીકાલે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતા છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, મહીસાગર, આણંદ, વડોદરા અને છોટા ઉદયપુરમાં પણ મધ્યમ વરસાદની શક્યતા છે. તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લામાં પણ મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.